સુરત મહાનગરપાલિકાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ પાલિકા સંચાલિત સિટી અને બીઆરટીએસ બસમાં રક્ષાબંધનના દિવસે વિનામૂલ્યે મુસાફરીની જાહેરાત કરી છે. આગામી શનિવારે રક્ષાબંધન છે, તે દિવસે બહેનો અને પંદર વર્ષ સુધીના બાળકો પાલિકાની બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. આ તકનો લાભ લેવા માટે પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના અધ્યક્ષે અપીલ કરી છે. સુરત પાલિકાએ એક અખબારી યાદી જાહેર કરી છે, તેમાં જણાવ્યું છે કે સુરત પાલિકા ભારતનો સૌથી લાંબો એકસો આઠ કિલોમીટરનું બીઆરટીએસ રૂટ ધરાવે છે. બીઆરટીએસના તેર રૂટ અને સિટી બસના પિસ્તાળીસ રૂટ પર રોજ બે લાખથી વધુ મુસાફરો મુસાફરી કરે છે. સુરત પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના અધ્યક્ષની સૂચના મુજબ આગામી રક્ષાબંધનના દિવસે અંગત વર્ષની જેમ જ સુરત મહાનગરપાલિકાની બીઆરટીએસ અને સિટી બસમાં મહિલા અને બાળકોને વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. આગામી શનિવારે રક્ષાબંધન છે અને તે દિવસે પાલિકાની સિટી અને બીઆરટીએસ બસમાં પંદર વર્ષ સુધીના બાળકો અને મહિલાઓ વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. વધુમાં વધુ મહિલાઓ આ તકનો લાભ ઉઠાવે તેવી અપીલ કરવામાં આવી છે.
ભારત વર્ષના સ્વચ્છ શહેર સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે બહેનોને કંઈ ને કંઈ ભેટ આપતા હોય છે. તે પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ સિટીલિંક અંતર્ગતની બીઆરટીએસ અને સિટી બસો સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને પંદર વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને પંદર વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ અભ્યર્થના.
Sabir Saiyed, Divyang news, Surat.